આજે સહાયતા ચેરિટેબલ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને એકતા યંગ જનરેશન ગ્રુપના સહયોગથી ભારત રત્ન ડૉક્ટર આંબેડકરજીની અડસઠમાં મહાપરિનિર્વાણ દિને Kiran Hospital and Blood and Unity Blood સેન્ટરના સહયોગથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. અને આયોજકોએ સૌ બધાના નામ લઈશ તો સમજ જશે, એટલે સૌ આયોજકોએ જે રીતે અહીંયા આ કાર્યક્રમને મતલબ મહત્ત્વ આપીને લોકોમાં સમજણ આપી છે કે આજે બ્લડ આપવાની લોકોમાં બહુ ઉત્સુકતા થઈ ગઈ છે. એક સમય આવો હતો કે કોઈ બ્લડ આપવા તૈયાર નહીં હતા, પરંતુ આજની જે યુવા પેઢી છે, આ યુવા પેઢીએ ડૉક્ટર આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિને સમગ્ર ઊન વિસ્તારમાંથી અને સુરત શહેરના આજુબાજુના યુવકોએ જે રીતે અહીંયા મળીને અત્યારે સાડે બાર એક વાગ્યા સુધી સો જેટલા રક્તની બોટલ આ યુવકોએ ભેગા કરી છે. હું તેમના આ કાર્યને બિરદાવું છું અને આશા છે કે આ લોકોનું જે ટાર્ગેટ છે ચારસો પારનું, એ સફળ થાય અને ચારસો સુધી અમારા યુવકો, અમારા વિસ્તારના નાગરિકો અને ભાઈ બહેનો બ્લડ આપીને ડૉક્ટર આંબેડકરજીની જે પ્રત્યે જે લાગણી છે, જે માન છે, જે સન્માન છે બંધારણના ઘડવૈયા પ્રત્યે, એ આ વિસ્તારના નાગરિકો આપી રહ્યા છે. ફરી એકવાર સૌ આયોજક મિત્રોને હું બહુ બહુ ધન્યવાદ આપું છું. જે લોકોએ બ્લડ આપ્યું છે એ એક પ્રકારે કોઈકને જીવનદાન આપ્યું છે. એક બ્લડનો ટીપો એક વ્યક્તિને જીવનદાન આપે છે, એ ખૂબ જ મહત્ત્વનું કામ છે. એટલે જ સૌથી કોઈ મહત્ત્વનું દાન હોય તો એ રક્ત રક્તદાન છે. અને જે જે લોકોએ રક્તદાન કર્યું છે આ લોકોને મારા હૃદયથી બહુ બહુ મંગલકામના આપું છું અને જીવનમાં એ રીતે એ લોકો આગળ વધતા રહે. જ્યારે જ્યારે કોઈ માણસને લોહીની જરૂર પડે, આ રક્તદાતાઓ એમના માટે એમના પડખે ઊભા રહે, એ જ સાચા અર્થમાં સમાજની સેવા થશે. ફરી એકવાર સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત, જય ભીમ. સૌનું ધન્યવાદ.
વિસ્તારમાં આજે આયોજન રાખવામાં આવ્યું, શું છે?
ધનસુખ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આજરોજ ઊન ખાતે ભીંડી બજાર ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરજીની અડસઠમી ભાવબન ભાવભરી શ્રદ્ધાંજલિના ઉપલક્ષમાં અહીંયા જે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે, તેમાં ખૂબ હું મારી જાતને ગર્વાન્વિત અનુભવું છું કે આ અત્યારે ટૂંક સમયમાં આ એક બીજું બ્લડ ડોનેશન કેમ્પ ઊન વિસ્તારમાં છે અને આ જે વિસ્તારમાં છે, જે આ આ પ્રકારનો બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, તે ખરેખર આ વિસ્તારના લોકોને જાગૃતિ માટે ખૂબ ઉદાહરણરૂપ છે અને ખૂબ જરૂરતમંદ લોકો અહીંયા વસે છે અને એમને ખૂબ આર્થિક સમસ્યાઓમાં અને આવી રીતે બ્લડની જ્યારે જરૂરિયાત પડતી હોય છે ત્યારે એ ખૂબ આમ તેમ ફાંફા મારતા હોય છે. હવે એક આધાર બન્યો, એક સ્ટેન્ડ મળ્યું કે બ્લડ ડોનેશન કેમ્પ જો ઊનમાં થતું હોય તો આ ઊન વિસ્તારમાં રહેતા કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્લડની જરૂરત પડે ત્યારે તરત જ અવેલેબલ થઈ પડે અને ખૂબ સહાયરૂપ થઈ શકે, એવું એવું મારું પોતાનું માનવું છે. અને આ પ્રકારનો આજે આ મારો આ બીજો બ્લડ ડોનેશન કેમ્પ છે અને પાછું ત્રીજો એક બ્લડ ડોનેશન કેમ્પમાં મારે જવાનું જ છે. અને આ રીતના ઉત્સાહમાં જે જે સમાજના લોકો જોડાઈ ગયા છે તે ખૂબ ખૂબ આવકાર્ય છે, અભિનંદનને પાત્ર છે અને આને આની શીખ વધારેમાં વધારે લોકોને મળે અને એના ઉત્સાહિત થાય અને રક્તદાન એ મહાદાન છે તેનો લાભ લે અને પોતાની જાતને.
કેટલા યુનિટ થયેલા છે સાહેબ? અત્યાર સુધીમાં કેટલા યુનિટ થયેલા છે?
સો જેટલા યુનિટ પૂરા થઈ ગયા છે અને હજુ તો ચાર વાગ્યા સુધી ચાલશે.
મેસેજ શું આપવા માંગો છો ઊન વિસ્તારના તમામ નાગરિકોને?
ઊન વિસ્તારના નાગરિકોને મારે એ જ કહેવું છે કે આ નહીં, આની પ્રેરણા લેવી જોઈએ અને બ્લડ ડોનેશન કરવું એ એક મહાદાન છે અને એનાથી કોઈ તમારે ગભરાઈ જવાનું કે મત બ્લડ ડોનેશન કરવાથી કંઈ ગભરાઈ જવાની જરૂર નથી અને એનાથી કંઈ નુકસાન નથી થતું. અને બીજી એક વાત છે કે જ્યારે આ દેશમાં જે વાતાવરણ થઈ ચાલી રહ્યું છે, હિન્દુ મુસ્લિમ, પણ જે એવા સંજોગોમાં હિન્દુનું બ્લડ, મુસ્લિમનું બ્લડ, શીખનું બ્લડ, ઈસાઈનું બ્લડ, દરેક સમાજનું બ્લડ, મનુષ્ય જાતિનું બ્લડ એક છે અને એ એકતાને પુરવાર પણ આ કરે છે એવું મારું માનવું છે.